રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, 15થી 17 એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી. મહત્તમ તાપમાન એક જ દિવસમાં 5.5 ડિગ્રી ગગડ્યું, લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થયો. વાતાવરણમાં ભેજ અને વાદળોને કારણે લોકોએ ગરમી અને બફારાનો અનુભવ કર્યો. પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના ઠંડા પવનો શરૂ થયા. અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 43.3 ડિગ્રીથી 5.5 ડિગ્રી ગગડીને 37.8 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 27.9 ડિગ્રીથી ગગડીને 2.2 ડિગ્રી ગગડ્યું. આગામી 3 દિવસો દરમિયાન શહેરમાં ગરમીથી રાહત રહેવાના સંકેત. ઠંડો પવન ફૂંકાતા દિવસે પણ આકરી ગરમી અનુભવાઈ નહોતી. જામનગર જિલ્લાના 15માંથી ફક્ત 4 જળાશયમાં જુલાઈ સુધીનો પાણીનો જથ્થો છે. કુલ સંગ્રહ ક્ષમતા સામે 43% પાણી બચ્યું છે. આથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં સિંચાઈ માટે પાણીની મોકાણ સર્જાવાની ભીતિ ઊભી થઈ છે. 4 જળાશયોમાં એપ્રિલ સુધીની જળરાશિ છે, જ્યારે 6 ડેમમાં મે જૂન સુધી ચાલે તેટલું પાણી છે. દેશના દક્ષિણના રાજ્યો તથા જમ્મુ કાશ્મીરમાં વરસાદના પગલે લો પ્રેશર સહિતની સિસ્ટમની અસર જામનગરમાં પણ જોવા મળી હતી, કારણ કે એક જ દિવસમાં ગરમીમાં 3.7 ડિગ્રીનો ઘટાડો થયો હતો. મહત્તમ તાપમાન 35.8 ડિગ્રી નોંધાયું હતું. તીવ્ર પવનથી રાત્રિના ઠંડક અનુભવાઈ હતી. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ભાટિયલ ગામના ખેડૂત કેતનભાઈ પટેલે મરચાની ખેતીમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. તેમણે ઓક્ટોબર મહિનામાં મરચાનું વાવેતર કર્યું હતું. મોડી રોપણી છતાં ઉત્તમ કૃષિ પદ્ધતિઓ અપનાવીને તેમણે ગુણવત્તાસભર ઉત્પાદન મેળવ્યું છે. આણંદ શહેરમાં દિવસ દરમિયાન વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. સવારથી પવનનું જોર રહેતા ગરમીનો પારો 42 ડિગ્રીથી ગગડીને 40 ડિગ્રી સુધી થઈ ગયો હતો. ત્યારે 14 કલાકની ઝડપે પવન ફૂંકાતા ગરમીમાંથી રાહત મળી હતી.
બદલાયેલી પવનની દિશાના કારણે શુક્રવારે ઉત્તર ગુજરાતનું વાતાવરણ પલટાયું હતું. અડધો દિવસ વાદળછાયા વાતાવરણના કારણે તાપમાનમાં 6 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો, જેને લઈ 14 દિવસ મુખ્ય પાંચ શહેરોમાં એકાએક ગરમીનો પારો 38 ડિગ્રીથી નીચે રહ્યો હતો. મહેસાણામાં 36.2 ડિગ્રી ગરમી નોંધાઈ હતી. છેલ્લા એક સપ્તાહથી પડી રહેલી આકરી ગરમીમાંથી નગરવાસીઓને છુટકારો થયો હોય તેમ છેલ્લા 24 કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં 6 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં 2.7 ડિગ્રીનો ઘટાડો થયો હતો. આથી નગરનું મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 24.8 ડિગ્રી નોંધાયું હતું. અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો. રાજ્યના ભાવનગર, ભરૂચ અને ધોલેરા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા 15થી 17 એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફ જેવી ત્રણ સિસ્ટમની અસરથી શુક્રવારે શહેરમાં ઠંડા પવનો શરૂ થયા હતા, જેને પગલે મહત્તમ તાપમાન એક જ દિવસમાં 5.5 ડિગ્રી ગગડ્યું હતું, તેમજ લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો હતો. વાતાવરણમાં ભેજ અને વાદળોને કારણે લોકોએ દિવસ દરમિયાન ગરમી અને બફારાનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગના આંકડાઓ મુજબ રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા હતા, તેને બદલે શુક્રવારે પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના ઠંડા પવનો શરૂ થયા હતા. અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 43.3 ડિગ્રીથી 5.5 ડિગ્રી ગગડીને 37.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27.9 ડિગ્રીથી ગગડીને 2.2 ડિગ્રી ગગડ્યું હતું. તેમજ વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે 8:30 કલાકે 64% અને સાંજે 5:30 કલાકે 31 ટકાએ પહોંચ્યું હતું. આગામી 3 દિવસો દરમિયાન શહેરમાં ગરમીથી રાહત રહેવાના સંકેત હવામાન વિભાગ દ્વારા પ્રાપ્ત થયા છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફની અસરોને લીધે ઠંડા પવન ફૂંકાતા દિવસે પણ આકરી ગરમી અનુભવાઈ નહોતી. એસસીપીડીસી ગુજરાતની 100થી વધુ સરકારી ડિપ્લોમા સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજોની આશરે 38,000થી વધુ બેઠકો પર શૈક્ષણિક વર્ષ 2025-26 માટે કરેલી પ્રવેશ જાહેરાત અંતર્ગત પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓએ ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે.